હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર રાડિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing Plus Classes વતી. હવે આજે આપણે જે જોવાનો જે છે એ એનું વિષયનું નામ છે, આખો નવો જ વિષય હું લાવ્યો છું, બરાબર છે, કે જેનું નામ છે હિસ્ટ્રી અને એમાંય તે પ્રાચીન ઇતિહાસ એટલે કે પ્રિમિટિવ. હવે એમાં જે છે એ ચેપ્ટર 1 છે, એનું નામ છે પ્રાચીન ભારતના ઇતિહાસનું મહત્વ. તો આપણે આજે જે સમજવાનું છે કે પ્રાચીન ભારતનો જે ઇતિહાસનું મહત્વ જે છે એ સમજવું શું કામ જરૂરી છે, એ ચેપ્ટર 1 છે. અને એમાં આપણે જે છે એ ઘણી બધી વસ્તુ આવરી લીધેલી છે. એમાં પહેલી વાત કરું તો થિયરી પણ આવરી લીધેલી છે અને બીજા નંબરે જે આપણે આવરી લીધેલું છે એ એમાં વર્ષ 1995થી લઈને 2025, એટલે કે ટોટલ 30 વર્ષ સુધીમાં જેટલા પણ અત્યાર સુધીમાં આ ચેપ્ટર 1માંથી જેટલા એમસીક્યુ આવેલા છે એ બધી વસ્તુ જે છે એ આમાં આવરી લીધેલી છે. તો વધારે પડતી કોઈ વાત ના કરતા આપણે આગળ વધીએ. પ્રાચીન ભારતીય ઇતિહાસના અભ્યાસનું મહત્વ. પ્રાચીન ભારતીય ઇતિહાસનો અભ્યાસ ઘણા કારણોસર મહત્વપૂર્ણ છે. કેવો છે? મહત્વપૂર્ણ છે. એ આપણને જાણકારી આપે છે કે પ્રાચીન ભારતમાં રહેતા લોકો અને સંસ્કૃતિઓ કેવી હતી એની જાણકારી આપે છે. આપણને ખબર પડે છે કે ક્યારે અને કેવી રીતે આ લોકોએ ખેતી શરૂ કરી, શરૂઆત જ એ લોકોએ ખેતીથી કરી અને વ્યવસ્થિત જીવન જીવવાની કળાને વિકસાવી. આ ત્રણ વસ્તુ જે છે એ આપણે આમાં જાણી શકીએ છીએ. તેઓએ કુદરતી સાધનો, હવે ચોથી વસ્તુ તરફ આગળ વધીએ છીએ, કુદરતી સાધનો કેવી રીતે શોધ્યા અને પોતાના જીવન નિર્વાહ માટે તેનો ઉપયોગ કેવી રીતે કર્યો એની પણ આપણને માહિતી આમાં મળે છે. બરાબર છે? આટલી વસ્તુની માહિતી આપણે મળે છે. આ અભ્યાસથી આપણે એ પણ શીખીએ છીએ કે પ્રાચીન ભારતીયો પોતાનું અન્ન, નિવાસ અને પરિવહનના સાધનો કેવી રીતે વ્યવસ્થિત કર્યા હશે કે કર્યા છે. એટલે કે ખેતી કેવી રીતે કરવી, કૂવા ખોદવા, મકાનો બાંધવા અને છેલ્લે સમાજની રચના કેવી રીતે કરી, એ બધી જ વસ્તુ આમાં સમજાય આવે છે. આગળ વધીએ. લખાણની કળા ન આવડે ત્યાં સુધી ઇતિહાસ લખવો શક્ય નહોતો એવું માનવામાં આવતું હતું. આજે ભારતમાં અનેક પ્રકારની લેખન શૈલીઓ જોવા મળે છે, જે તમામ પ્રાચીન લખાણ શૈલીઓમાંથી વિકસેલી છે. ક્યાંથી વિકસેલી છે? તમામ પ્રાચીન લખાણ શૈલીમાંથી જ વિકસેલી છે આજની લેખન શૈલી. આજના સમયમાં આપણે જે ભાષાઓ વાપરીએ છીએ એ પણ જૂના સમયમાં ઉદ્ભવેલી ભાષાઓમાંથી વિકસેલી છે. ઘણી શતાબ્દીઓથી આ બધી વસ્તુઓ વિકસતી રહી છે. એકતામાં વિવિધતા. વિવિધ જાતિઓ અને જનજાતિઓના એકત્ર થવાથી ભારતીય સંસ્કૃતિનો વિકાસ થયો હતો. બરાબર? જેમ કે આર્યોમાં પ્રાગ વૈદિક આર્ય, ગ્રીક, ઇન્ડો આર્યન, શકો, હુણો, તુર્કો વગેરે ભારત આવ્યા અને અહીં વસ્યા. દરેક જનજાતિએ ભારતીય સમાજ વ્યવસ્થામાં, કલામાં, સંસ્કૃતિમાં, ભાષામાં અને સાહિત્યમાં પોતપોતાના યોગદાનો આપ્યા. આ બધી જ જેટલી પ્રજાતિ આવી ને છે એણે આટલી વસ્તુમાં આપણે યોગદાન આપ્યા છે. આ લોકો અને તેમની સંસ્કૃતિઓ આટલી એકમેક થઈ ગઈ કે જે આજે પણ એમાંની મૂળતાને આપણે સ્પષ્ટ રીતે ઓળખી શકીએ એટલી હદે એકમેક થઈ ગઈ. પ્રાચીન સમયમાં જે વિવિધ સંસ્કૃતિઓમાં મિશ્રણની પરંપરા ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા રહી છે. મિશ્રણની પરંપરા ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા રહી છે. IMP four MCQ. આર્યોને ઉત્તરમાં વૈદિક અને પૌરાણિક બંને સંસ્કૃતિમાં, આર્યોને ઉત્તરમાં વૈદિક અને પૌરાણિક એમ બંને સંસ્કૃતિમાં તથા આર્યોની પહેલાની સંસ્કૃતિને તેમણે દ્રવિડ અને તમિલ સંસ્કૃતિઓ સાથે જોડાણ કરીને વિશાળ ભૂમિ પર સંસ્કૃતિનું નિર્માણ કર્યું હતું. કોનું નિર્માણ? તો કે સંસ્કૃતિનું નિર્માણ. આગળ વધીએ. પરંતુ ઈસવીસન પૂર્વે 1500થી 500 દરમિયાન સમયગાળામાં વૈદિક, દ્રવિડ અને અન્ય ભાષાઓના અનેક શબ્દો તેમના સાહિત્યમાં જોવા મળે છે. આ શબ્દો પ્રાગ વૈદિક અને અવૈદિક સંસ્કૃતિઓ, સંસ્થાઓ અને ઉત્પાદન વગેરે સાથે સંબંધ ધરાવતું જોવા મળે છે. એ જ રીતે સંગમ યુગ, ઈસવીસન પૂર્વે 300થી 600નો યુગ એટલે કે સંગમ યુગ ના પ્રાચીન ગ્રંથોમાં મુંડા ભાષા, કઈ ભાષા? મુંડા ભાષાના અનેક એવા શબ્દો જોવા મળે છે કે જેને સૌથી જૂના ગણવામાં આવે છે. મુંડા ભાષાના એવા શબ્દો જોવા મળે છે સંગમ યુગમાં કે તેને સૌથી જૂના ગણવામાં આવે છે. આ ભાષા ગંગા ઘાટીના વિભિન્ન જનજાતિઓ અને સંગઠનો દ્વારા બોલાતી હતી. બરાબર છે. આગળ, આર્યોને પૂર્વ દિશાના આદિવાસીઓ પાસેથી, એના સમુદાયો પાસેથી ઘણું બધું યોગદાન મળ્યું હતું, ઘણું બધું જાણવા મળ્યું હતું. આ લોકોએ આર્યોને ભાત, કપાસ, શેરડી અને જૂટની ખેતી કેવી રીતે કરવી તે શીખવ્યું હતું. સંસ્કૃતમાં મુંડા ભાષાના અનેક શબ્દો અપનાવવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે છોટા નાગપુર પ્રદેશમાં જ્યાં મુંડા સંસ્કૃતિ આજે પણ જીવંત છે, ત્યાં પણ ઇન્ડો આર્યન ભાષાના અનેક શબ્દો પ્રચલિત છે. એ જ રીતે મુંડા ભાષામાં પણ ઇન્ડો આર્યન શબ્દો જોવા મળે છે. બરાબર છે. માનવામાં આવે છે એવું કે ભાઈ વૈદિક ધ્વનિ, વિજ્ઞાન અને શબ્દની ગોઠવણીની પદ્ધતિઓ મુંડા ભાષાના ઉચ્ચારણના આધારે અભ્યાસ કરવામાં આવી હતી એવું કંઈક માનવામાં આવે છે. વૈદિક ધ્વનિ, વિજ્ઞાન અને શબ્દની ગોઠવણી આના રિલેટેડ કંઈક હતી. બરાબર. પ્રાચીન સમયમાં ભારતે અનેક ધર્મોનો ઉભરાટ થયો હતો. ઘણા બધા ધર્મો આવ્યા. હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મોનો પ્રાચીન ભારતમાં ઉદય થયો અને આ ત્રણેય હિન્દુ ધર્મો સંપ્રદાયો સાથે મળીને વિકાસ પામ્યા હતા. ભારતીયો વચ્ચે ભાષા, ધર્મ, સામાજિક પ્રથાઓમાં ભિન્નતા હોવા છતાં જીવન જીવવાની મૂળ પદ્ધતિ હંમેશા એકરૂપ રહી છે સાહેબ. આ દર્શાવે છે કે આટલી વિશાળ વૈવિધ્યતા હોવા છતાં ભારતની સંસ્કૃતિમાં અદ્ભુત સાંસ્કૃતિક એકતા જોવા મળે છે. અલગ અલગ હોવા છતાં, ભિન્નતા હોવા છતાં પણ એક અદ્ભુત સાંસ્કૃતિક એકતા છે. પ્રાચીન સમયથી ભારતની સંસ્કૃતિ અને અનોખી અને એકત્રતા લાવતી લાક્ષણિકતાઓના કારણે મજબૂત અને જીવંત રહી છે. સમય જતાં દેશની વિવિધ ભાષાઓ, સંસ્કૃતિઓ અને સમુદાયનો પણ પગ પેસારો અહીંયા થયો અને લોકોને તેમનો સ્વીકાર મળતો ગયો. જનપદ, જનપદ આવશે, પછી એક મહાજનપદ આવશે. એ આગળ તમને એનસીઈઆરટીની બુકમાં હું તમને સમજાવી કે જનપદના લોકો કોને કહેવાય, મહાજનપદ કોને કહેવાય, એ બધી વસ્તુ. જેમ કે જન અથવા અન્ય જનજાતિઓના સભ્ય ગણવામાં આવતા તેઓને જનજાતિ તરીકે ઓળખાવવામાં આવ્યા. આગળ, દેશમાં કેન્દ્રીય સત્તાનો ઉત્પત્તિ થવાથી એ સત્તાનો વિસ્તાર ભારત મહાસાગરથી હિમાલય સુધી અને ગંગા સિંધુ નદી સુધી થયો. આજના ભારતમાં જેને આપણે ભારત વર્ષ કહીએ છીએ એ સમયથી જ તેને ભારત વર્ષ કહેવામાં આવતું હતું. આપણે જેને કહીએ છીએ ને એ સમયથી જ તેને ભારત વર્ષ કહેવામાં આવતું. વૈદિક ગ્રંથો અને મહાભારતમાં પણ ભારત વર્ષનો ઉલ્લેખ બહુ સારી રીતે કરવામાં આવ્યો છે. આપણે પ્રારંભિક અને ઉત્તર ગુપ્ત યુગ સાથે સંબંધિત ભારતના ઇતિહાસ પર ચર્ચા કરીશું. હકીકતમાં ભારત વર્ષ નામ ઉત્તર ભારતમાં પ્રચલિત થયા પછી પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ ફેલાયું. આઈએમપી છે કોની માટે? તો કે એમસીક્યુ માટે. અને પૂછાયેલો જ ક્વેશ્ચન જે પણ એમસીક્યુમાં આવશે. ભારતીય શબ્દોનો પણ ઉપયોગ અનેક સંસ્કૃત ગ્રંથોમાં થયો છે. આગળ વધીએ. ઈસવીસન પૂર્વે છઠ્ઠા અને પાંચમા સદીના કેટલાક મહત્વપૂર્ણ શિલાલેખોમાં હિન્દુ શબ્દનો ઉલ્લેખ થયો છે. સંસ્કૃતના સિંધુ શબ્દમાંથી હિન્દુ શબ્દ ઉત્પન્ન થયો છે. સંસ્કૃતના સિંધુ શબ્દમાંથી હિન્દુ શબ્દ ઉત્પન્ન થયો છે. હિન્દુ શબ્દનો ઉદ્ભવ સિંધુ પરથી થયો છે. કોની ઉપરથી? સિંધુ પરથી થયો છે, જે એક ભૂગોળીય પ્રદેશ સિંધુ નદીનો વિસ્તારને સૂચવે છે. પ્રાચીન શિલાલેખોમાં હિન્દુ શબ્દનો ઉલ્લેખ તે વિસ્તારમાં રહેતા લોકો અથવા તો તે પ્રદેશ માટે થયો છે જે સિંધુ નદી પાસે આવેલો હતો. એટલે કે પ્રાચીન સમયમાં હિન્દુ કોઈ ધર્મ કે સમુદાય નહોતો, પણ એક ભૂગોળીય એકમ માટે, કયા એકમ માટે? ભૂગોળીય એકમ માટે વપરાતો શબ્દ હતો. આપણા પ્રાચીન કવિઓ, લેખકો, કલાકારોએ ભારત દેશને એક અખંડ એકમ તરીકે જોયો હતો. તેમણે આ ભૂમિને હિમાલયથી સમુદ્ર સુધી વિસ્તૃત અને વિશાળ દેશ તરીકે સ્વીકારી હતી. હિમાલયથી લઈને કન્યાકુમારી સુધી અને બ્રહ્મપુત્ર નદીથી ખીણથી લઈને પશ્ચિમ સિંધુ સુધીનો વિસ્તાર ચક્રવર્તી રાજાઓનું રાજ્ય ગણાતું હતું. આવા રાજ્યને ચક્રવર્તી તરીકે ઓળખવામાં આવતા. એમસીક્યુમાં પૂછાશે. આગળ, પ્રાચીન ભારતમાં ઓછામાં ઓછી બે વખત, સાંભળજો આ વસ્તુ અગત્યની છે, પ્રાચીન ભારતમાં ઓછામાં ઓછી બે વખત રાજકીય એકતા સ્થાપિત થઈ હતી. પ્રથમ વખત મૌર્ય સમ્રાટના અશોકમાં, સમયમાં જ્યારે તેણે કલિંગના રાજ્ય વિજય પછી પોતાનું સામ્રાજ્ય અફઘાનિસ્તાનથી લઈને કર્ણાટક સુધી ફેલાવ્યું ત્યારે પ્રથમ વખત અને બીજી વખત ઈસવીસન ચોથી સદીમાં સમુદ્રગુપ્ત દ્વારા, જેણે ગંગા પ્રદેશથી લઈને તમિલનાડુ સુધી પોતાનું સામ્રાજ્ય વિસ્તૃત કર્યું હતું. આ બે. હવે ત્રીજી વખત થવાનું હતું પણ થવા ન દીધું. તો કોણે? પુલકેશીન દ્વિતીયએ હર્ષવર્ધનને દક્ષિણ ભારત જીતી લેવા ન દીધું, નકર ત્રીજી વાર થઈ જાત. બરાબર છે, પણ આવું થયું નહીં. જોકે રાજકીય રીતે ભારત વિખેરાયેલું હોવા છતાંય વિદેશી આક્રમણકારો અને સંસ્કૃતિવિદો માટે ભારત હંમેશા સાંસ્કૃતિક એકતાવાળું દેશ હતો. બરાબર છે. વિદેશીઓ પણ ભારતમાં પ્રથમવાર આવ્યા વખતે દેશને એકરૂપ ભૌગોલિક એકમ તરીકે જોયો હતો. વિદેશીઓએ એકરૂપ ભૌગોલિક એકમ તરીકે જોયો હતો. આ વિદેશીઓએ જ્યારે ભારતીયોનો સંપર્ક કર્યો ત્યારે સિંધુ નદીના આધારે આખા દેશને નામ આપ્યું. સિંધુ શબ્દને સંસ્કૃતમાં હિન્દુ અને ગ્રીકો દ્વારા ઇન્ડસ તરીકે ઓળખવામાં આવતો હતો. તેથી ગ્રીકોએ દેશને ઇન્ડિયા, પારસીઓએ તથા અરબોએ હિન્દ નામ આપ્યું. બરાબર, ગ્રીકોએ ઇન્ડિયા અને પારસી અરબ લોકોએ હિન્દ નામ આપ્યું. ઉત્તર પશ્ચિમ ભારતમાં શકોનું લાંબો સમય સુધી પ્રભુત્વ રહ્યું હતું. આગળ વધીએ. અભ્યાસ દરમિયાન ભાષાકીય અને સાંસ્કૃતિક એકતા લાવવાના સતત પ્રયાસો થયા. ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં પ્રાકૃત ભાષાએ મોટા ભાગના ભારતના બોલચાલના માધ્યમ તરીકે મહત્વ ધરાવ્યું હતું. કોણે? તો કે પ્રાકૃત ભાષાએ. અશોકના શિલાલેખો પણ પ્રાકૃત ભાષામાં અને બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. પ્રાકૃત ભાષા અને બ્રાહ્મી લિપિમાં અશોકના શિલાલેખો લખાયા છે. ભાષા કઈ? તો કે પ્રાકૃત, અને બ્રાહ્મી, અને લિપિ કઈ? તો કે બ્રાહ્મી. મધ્યકાલીન સમયમાં સંસ્કૃત અને પ્રાકૃત વચ્ચે પરસ્પર શબ્દો દાખલ થયેલા જોવા મળે છે. સંસ્કૃતના ઘણા શબ્દો પ્રાકૃતમાં અને પ્રાકૃતના ઘણા શબ્દો સંસ્કૃતમાં મળતા હતા. ગુપ્ત યુગમાં વિશિષ્ટ લિપિ અને શાસકીય દસ્તાવેજો માટે સંસ્કૃત ભાષાનો ઉપયોગ થતો હતો. ગુપ્ત યુગમાં વિશિષ્ટ લિપિ અને શાસકીય દસ્તાવેજ માટે, કોની માટે? તો કે શાસકીય દસ્તાવેજ માટે સંસ્કૃત ભાષાનો ઉપયોગ થતો હતો. આ યુગમાં નાના રાજ્યોનો પણ ઉદ્ભવ જોવા મળ્યો હતો. એક અત્યંત મહત્વપૂર્ણ સ્ત્રોત તરીકે રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યો ભારતના અનેક ભાગોમાં આશા અને શ્રદ્ધાનો સ્ત્રોત બન્યા છે, જેમાં તુલુ અને તમિલ ભાષીઓ પણ સામેલ છે એવું માનવામાં આવ્યું છે. મૂળ રૂપે સંસ્કૃત ભાષાએ ભારતીય મૂલ્યો અને ચેતનાના અભિવ્યક્તિઓને અનેક રૂપો આપ્યા છે. આ મૂલ્યો અને ભાવનાઓ જે અનેક રૂપી હોતા હોય તેમનું સારાંશ ભારતની સમગ્ર સંસ્કૃતિમાં જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિના ઇતિહાસમાં ભારતની સામાજિક રચનાનું વિશ્લેષણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સાથે પણ સમજવું સમજાવવું જરૂરી બને છે કે જાતિ વર્ણ વ્યવસ્થા અન્ય દેશોમાં કેવી રીતે ફેલાઈ અને ઉપરાંત હિન્દુ જાતિ વ્યવસ્થાને ખ્રિસ્તી મુસ્લિમો કેવી રીતે અસર કરે છે એ પણ સમજવું આવશ્યક છે.
હવે વર્તમાન માટે ભૂતકાળ જાણવો શા માટે જરૂરી છે? તો કે ભારતના વૈભવી ભૂતકાળનો અભ્યાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ અભ્યાસે પ્રાચીન ભારતીય સંસ્કૃતિ અને નાગરિકતા વિશે કેટલીક સ્થાપિત ધારણાઓ ઊભી કરી છે સાહેબ. આ કળા, સંસ્કૃતિ અને પ્રાચીન જ્ઞાનને મૂળ પરિપ્રેક્ષ્યથી અલગ કરીને સમજવું શક્ય છે, પણ એ જ સાથે તેને મૂળ સાથે જોડવું પણ આવશ્યક છે, અનાવશ્યક નથી. એટલે જ પ્રાચીન આદરની પદ્ધતિઓ, કળા, સંસ્કૃતિને સ્થાપિત કરવી જરૂરી છે. માટે વર્તમાનમાં આ સમયમાં ભૂતકાળને જાણવો જરૂરી છે. પરંતુ માત્ર એ નથી કે લોકો વિજ્ઞાન, ટેકનિક જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરે, એટલું પૂરતું નથી સાહેબ. આપણને એ અવગણવું ન જોઈએ કે પ્રાચીન ભારતીય સામાજિક વ્યવસ્થા અસમાનતા અને ભેદભાવ પર બહુ ખરાબ રીતે આધારિત હતી. તેનો અર્થ એ થાય છે કે મહિલાઓ, શૂદ્રો અને અસ્પૃશ્યતાને તેમના અધિકારોથી વંચિત રાખવામાં આવ્યા હતા. કોનાથી વંચિત રાખવામાં આવ્યા હતા? એના અધિકારોથી આ તમામ લોકોને વંચિત રખાયા હતા. આથી જ્યાં સુધી આપણે આધુનિક બૌદ્ધિક વિચારો, ન્યાય પ્રણાલી અને મહિલાઓ માટે અનુકૂળ વ્યવસ્થાને સ્વીકારતા નથી, ત્યાં સુધી આ અસમાનતાઓ ટકી રહેશે
અને વધારે પડતી મજબૂત બનતી જ જશે સાહેબ. આ વસ્તુ આપણે અટકાવવાની છે.
પ્રાચીન યુગે પોતાની જ સ્વભાવને કારણે માનવજાતને કુદરતી આપત્તિઓ સામે લડવાની ક્ષમતા આપી, એ પણ ન ભૂલવું જોઈએ. આ આપણે ભૂતકાળને સમજવા અને ભવિષ્ય પ્રત્યે વિશ્વાસ રાખવામાં મદદરૂપ થાય છે. આખરે એક મોટું દુઃખદ પાસું છે કે આજ સુધી
સમાજમાંથી અસમાનતાને દૂર કરવાનો પ્રયાસ કરાયો જ નથી.
એ અસમાનતાનો ભાર ઘણા લોકોને સહન કરવો પડે છે આજની તારીખમાં પણ.
તેથી ભૂતકાળને સમજવું એ ખૂબ જ મહત્વનું છે, જેથી આજના સમયમાં જે સમસ્યાઓ છે તેની
મૂળભૂત પરિબળોને સમજાઈ શકે. એટલા માટે વર્તમાન સમયમાં ભૂતકાળને સમજવું જરૂરી છે, પ્રાચીન ઇતિહાસ સમજવો જરૂરી છે. આગળ વધીએ. પ્રાચીન, પ્રાગ ઐતિહાસિક અને મધ્યકાલીન આ ત્રણેય યુગ આપણામાં ચિત્તમાં જૂના મૂલ્યો, પરંપરાઓ, રીતિ રિવાજો અને ચેતનાના સ્વરૂપે જીવંત છે.
આપણા મનમાં પ્રાચીન સમયમાંથી મળેલા
સારા અને બંને ખરાબ પાસા જીવંત છે. આવ્યું ને? સારું છે અને ખરાબ પણ છે. આ દ્વિધ સ્વભાવ એટલે કે બંને સ્વભાવ આજે પણ લોકોને સમુદાયો પણ દબાવ કરે છે,
દબાણ કરે છે. ખાસ કરીને
ઉપનિવેશિક યુગમાં આ ભેદભાવ વધુ પડતો મજબૂત બન્યો હતો. ઉપનિવેશિક યુગ હું તમને આગળ સમજાવીશ એનસીઈઆરટીમાં અને આ બુકમાં પણ.
આજના ભારતમાં લોકોનો વિકાસ જે વિલંબ છે એના મૂળ કારણો હજી સુધી સમજી શકાયા નથી.
અને જ્યાં સુધી તેને નહીં સમજી શકાય ને ત્યાં સુધી ભારતનો વિકાસ
અટકશે અને એનો શક્ય બનતો જ નથી. જાતિવાદ, અસ્પૃશ્યતા અને ભેદભાવ એ આજે પણ લોકશાહી પ્રધાન, સર્વસમાવેશક અને વિકસિત ભારતના માર્ગમાં
અવરોધરૂપ છે. જાતિવાદ, અસ્પૃશ્યતા અને ભેદભાવ આજે પણ લોકશાહી પ્રધાન, સર્વસમાવેશક અને વિકસિત
ભારતના માર્ગમાં
અવરોધરૂપ છે. આ લાઈન આઈએમપી છે,
નોટ કરજો.
આજના શિક્ષિત લોકો પણ પોતાના માતા પિતાનું શરમનું માન રાખતા નથી. એ આપણને, આપણે હજી લોકો એને એમ જ કહેતા રહીએ છીએ એ લોકોને કે ભાઈ, તમે કર્યું શું અમારા માટે? અને એ કારણે આ સમસ્યાઓનું મિલન કરી એકતામાં પરિવર્તિત કરવું ઘણું મુશ્કેલ બને છે. પ્રાચીન ભારતીય ઇતિહાસના અભ્યાસનું મહત્વ એટલા માટે જરૂરી છે કે મહિલાઓને મતાધિકાર તો મળી ચૂક્યો છે, પરંતુ સામાજિક શુદ્ધિકરણ જેવી પરંપરાગત માન્યતાઓએ તેમને પોતાનું સ્થાન મેળવવામાં હજી અટકાવી રાખ્યું છે. આજ પણ સમાજના નીચલા સ્તરે જીવી રહેલા લોકોની સ્થિતિ એક જ સમાન છે, જે પહેલા હતી એ જ અત્યારે છે.
પ્રાચીન ઇતિહાસનો
અભ્યાસ આપણને દુઃખદ પરંપરાના મૂળને ઉખેડી નાખવામાં અને સમજી શકાય તેવી દિશા તરફ દોરી શકે છે. કેવી રીતે જાતિવાદ, મહિલાઓને દ્વિતીય સ્થાન ઉપર રાખવાનું, સંકુચિત ધર્મ આધારિત સમુદાયોની રચનાથી એ બધી જ વસ્તુ અહીંયા આપેલી છે. અતઃ પ્રાચીન ઇતિહાસનો અભ્યાસ માત્ર એનો સંબંધ સમજાવતો નથી, પણ આપણને સત્ય ભૂતકાળ અને ભારતના રાષ્ટ્ર રૂપે વિકાસમાં આવેલા અવરોધોનું પણ સાચું વિઝન આપે છે.
હવે આપણે સમય રેખા સમજવાની છે.
ઈસવીસન પૂર્વ 1500થી 500.
વૈદિક સાહિત્યમાં
દ્રવિડ અને સંસ્કૃત શબ્દો જોવા મળે છે.
ઈસવીસન 300થી 600માં સંગમ સાહિત્યનો યુગ. ઈસવીસન ત્રીજી સદીમાં પ્રાકૃતને
સામાન્ય ભાષા તરીકે લેવામાં આવી.
ઈસવીસન 4થી આગળ
સંસ્કૃત રાજભાષા તરીકે સ્થાપિત થઈ.
હસ્તલિખિત નોંધોમાં, કે જે હાથેથી લખાયેલી નોંધો છે, એમાં સામાન્ય ભાષા કઈ હતી? તો કે પ્રાકૃત હતી.
અને રાજકીય ભાષા
કઈ હતી? તો કે સંસ્કૃત હતી. આશા છે કે આપને થિયરીનો આ આખો પાર્ટ 1 જે છે, પાર્ટ 1 એ સમજાઈ ગયો હશે.
પાર્ટ 2 તરફ આપણે આગળ વધીએ
કે જેનું નામ છે એમસીક્યુ.